નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા આયોજિત ત્રિદિવસીય એક્સપોમાં મુંબઈ તેમજ અન્ય વિસ્તારોમાંથી આવતા લોકોને સુવિધા મળી રહે તે માટે રેલવે તંત્ર દ્વારા ત્રણ જેટલી ટ્રેનોને હંગામી ધોરણે સ્ટોપેજ આપવામાં આવ્યા છે. ટૂંક સમય અગાઉ રેલવેના જીએમની ઉમરગામ મુલાકાત દરમિયાન ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશભાઈ ભાટિયાએ એક્સપોના આયોજન દરમિયાન ટ્રેનોના સ્ટોપેજ માટે અનુરોધ કર્યો હતો. બાંદ્રા સુરત ઇન્ટરસિટી એક્સપ્રેસ, કર્ણાવતી અને ફ્લાઇંગ રાણી ત્રણ જેટલી ટ્રેનોને હંગામી ધોરણે સ્ટોપેજ આપવામાં આવ્યા છે. દમણના દુણેઠા મંડળ ખાતે ભાજપ પ્રમુખની વરણી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદરાનગર અને દમણ દીવ પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલના નેતૃત્વમાં દુણેઠા મંડળ ખાતે મંડળ પ્રમુખની ચૂંટણી માટે એક શાનદાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે અમારા દુનેઠા મંડળમાં જે અમારો દુનેઠા મંડળનો આઠ મંડળ, એ મંડળના જે કમિટી બનાવવામાં આવી, અ, દરેક બૂથમાં દસ દસ મેમ્બરોની અ, નિયુક્ત કરવામાં આવેલી અને આજે મંડળ અધ્યક્ષનું નિયુક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી ભારતીય જનતા પાર્ટીના અ, અતિથિ આપણા જે અ, રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી સરજી આવેલા અને પ્રદેશના અધ્યક્ષ તેમજ અ, પ્રદેશના પ્રભારી, અ, ગામના સરપંચ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને ભાજપાના અ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા દુનેઠા ગામના અ, ભાઈઓ, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં આજનું આ જે અ, ઇલેક્શન પ્રક્રિયા, જે મંડળનું ઇલેક્શન થયું કરવામાં આવ્યું અને અધ્યક્ષ ચૂનવામાં આવ્યો. આજે દુનેઠા ગામના જે યુવા નેતા અ, યોગેશભાઈ પટેલને અધ્યક્ષ રૂપે દુનેઠા ગામમાં બનાવવામાં આવ્યા અને આજના આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. અને હું આશા રાખું છું કે અ, દુનેઠા ગામ તેમજ અ, યોગેશભાઈ અ, ભારતીય જનતા માટે ખૂબ સમય આપશે, શું ખૂબ કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીનો અ, અ, જે અમારા દુનેઠા ગામમાં સો ટકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવશું એવી આજની આ અ, જે રીતના માહોલ, અ, દુનેઠા ગામના જે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને મંડળને અધ્યક્ષ બનાવ્યા, તેમાંથી આપણે અ, વિશ્વાસ છે કે આપણા દુનેઠા ગામમાં અ, ભારતીય જનતા પાર્ટીનો ઝંડો અ, કાયમી લહેરો રહેશે.
બહેરીન ખાતે વર્લ્ડ પેરા ટાઇકોન્ડોનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ Sports and Welfare of Dadra Nagar Haveli Daman Diu Association Para Taekwondo Athletics Assistant તથા કોચ નેહાબેન ચૌહાણ અને શારદા સોશિયલ વેલફેર ટ્રસ્ટના પ્રિતેશ પટેલ તથા કોચ મેહુલ કુમારે ભારત વતીથી પ્રતિનિધિત્વ કર્યું હતું. વર્લ્ડ ચેમ્પિયનશિપમાં નેહાબેન ચૌહાણના પ્રશિક્ષણ અને માર્ગદર્શન હેઠળ પ્રિતેશ પટેલે પી એકત્રીસ કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી દેશને ગૌરવ અપાવ્યું હતું. સંઘ પ્રદેશ દમણના સોમનાથ ગ્રામ પંચાયતના સરપંચના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામજનોએ વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆતો કરી હતી.
ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામજનો દ્વારા મુખ્યત્વે સફાઈ તેમજ પાણી વગેરે બાબતે રજૂઆતો કરવામાં આવી હતી.
ગ્રામસભા રાખવામાં આવી છે. આ ગ્રામસભા જોઈને છે ને આપણને દુઃખ થાય છે. આ ચૂંટાયેલા પ્રજાને ખબર નથી હશે, બાર હજારની વસ્તી છે સોમનાથ પંચાયતમાં, તેમાં ત્રણસો માણસ ગ્રામ પંચાયતમાં નથી. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોને વિશ્વાસ ઉઠી ગયેલો છે.
ગ્રામસભાના અંતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. દમણ જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઉપપ્રમુખ વિકાસ બાબુ પટેલ અને બીડીઓ મિહિર જોશી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમનાથ ગ્રામ પંચાયતની ગ્રામસભામાં ગ્રામજનોના પ્રશ્નો અને વિકાસ કાર્યો પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. સેલવાસ નગરપાલિકા દ્વારા બુરકુંડ ફળિયા, યોગી હિલ્સ અને તિરુપતિ રેસિડેન્શિયલ સોસાયટી નજીક ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા અતિક્રમણો દૂર કરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા અગાઉ રસ્તાની આજુબાજુ દબાણ કરી બેઠેલા દબાણદારોને અનધિકૃત રીતે નિર્માણ કરેલા દબાણો દૂર કરવા અંગે જાણકારી આપવામાં આવી હતી. પાલિકા તંત્ર દ્વારા દબાણ કરી બેઠેલા તત્વોને જાતે જ દબાણ દૂર કરવા માટે જણાવાયું હતું. સેલવાસ નગરપાલિકા તંત્ર દ્વારા ગેરકાયદેસર નિર્માણ અને અતિક્રમણ સામે વિકાસ નિયંત્રણ નિયમ બે હજાર ચૌદ અને દાદરાનગર અને દમણ દીવ નગરપાલિકા વિનિયમ બે હજાર ચાર અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી હતી. માછીમારી કરવા જતા માછીમારોની સુરક્ષાને ધ્યાને લઈ ઇસરો દ્વારા મહત્વની સુવિધા બહાલ કરવામાં આવી છે. દરિયામાં કુદરતી આપદા તેમજ અન્ય કોઈ મુશ્કેલી સર્જાય તો માછીમારો સુવિધાનો ઉપયોગ કરી શકશે. મુશ્કેલીમાં મુકાયેલા માછીમારો ઇમરજન્સી સાયરનનો ઉપયોગ કરશે, જેની જાણ ઇસરોને થતાં તાત્કાલિક સંબંધિત વિભાગના અધિકારીઓને અવગત કરાશે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.